જય શ્રી કૃષ્ણ બધાયને, જય જલારામ. કેમ છો બધા? આજથી શરૂ થતા દિવાળીના પર્વની બધાને ખૂબ ખૂબ શુભકામના. આજે છે અગિયારસ, એટલે બધાયને જય શ્રી કૃષ્ણ અગિયારસના. બપોરનો ટાઈમ હતો ને નાની દીકરી સૂતી હતી, ત્યાં મારે થોડુંક પાર્લરનું કામ હતું, તો એ હું પતાવવા ગઈ હતી અને સાથે સાથે શાક પણ લેતી આવી. પછી નાની દીકરી હારે થોડીક વાર કાલી ઘેલી ભાષામાં વાતું કરી. સવારે પ્લાન્ટ્સની માટી છે ને ભીની હતી થોડીક, એટલે અત્યારે પ્લાન્ટ્સને પાણી પીવડાવ્યું અને થોડુંક ડેકોરેશન પણ કરી દીધું, લાઇટિંગ કરી અને ઘરમાં પણ થોડું ઘણું ડેકોરેશન કરેલું છે. તો એ બધું અત્યારે બધાના ઘરે આ જ રીતે હોય. આપણો સૌથી મોટો તહેવાર છે એટલે બધાના ઘર સરસ શણગારેલા હોય. અમારી બેને નાની નાની રોટલી કરી લીધી અને હવે એને નીચે જાવું હતું ફટાકડા ફોડવા માટે અને રમવા માટેના ફ્રેન્ડ સાથે. તો સૌથી પહેલાં એને જે પોપોપ આવે છે એ ફોડી લીધા અને હવે એના ફ્રેન્ડ સાથે રમી રહી છે. તેલમાં હિંગનો વઘાર કરી લીધો છે. આજે બનવાનું હતું મેથી રીંગણાનું શાક, તો શાક એડ કરી દીધું, બેઝિક મસાલા અને લસણ એડ કરી દીધું. બધું સારી રીતે મિક્સ કરી અને ચમચો ધોવાય એટલું જ પાણી એડ કર્યું છે, કારણ કે આમાં તેલનો જ રસો સારો લાગે. અને હવે મીડિયમ ફ્લેમે સીટી થવા દેશું. તો જો, મસ્ત મજાની થાળી બની ગઈ છે. મેથી રીંગણાનું શાક છે, દીકરીને આ શાક ન ભાવે તો એના માટે બટેટાનું શાક છે, કાચી કેરીનું સલાડ, રાઈવાળા મરચાં અને પાપડ. અને સવારે જાળી થોડીક સાફ કરી અને જૂનું તોરણ કાઢી નાખ્યું અને નવું તોરણ લગાવી દીધું. તો બસ, તમારી તૈયારી કેવી ચાલી રહી છે કમેન્ટ કરજો. આવજો.